હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજ અમે હે ને રાણાવાવ વારણામ જવા હાટું રેડી થઈ ગયા અને નીકળતા હતા. અને આજ મને હે ને બે હમણાં હમણાં માથું એવું સડે ને તે મેં આજ ચશ્માય કાઢી લીધા. મેં કીધું કાંઈ જાણે કદાચ એવા હાટું દુખતું હોય તો તે કાઢ્યા. ને કાલે મારું માથું સડ્યું, માથું સડ્યું તે ફાટે જાય ને એવું માથું સડ્યું, ખબર નહીં હમણાં હમણાં કામ થતું હોય. મને હે ને ગરમી ઠંડી મટે અને ગરમીની શરૂઆત થાય ને તાર મને પહેલે પહેલે ગરમી આવે ને તાર એવું જ થતું હોય. એટલે કાલે એવું માથું ચડ્યું તે કાલે તો હું દોઢ વાગે ને તો ત્યાંથી હે ને લગ્નમાંથી નીકળી ગઈ હતી અને ઘેર આવતી રહી હતી. અને આજ હે ને હાવ હલકું હલકું પહેરવાની ઈચ્છા થતી હતી તે અફઘાની પહેરી લીધું અને ફટાફટ રેડી થઈ ગયા કે હાલો એવા આપણી ફટાફટ નીકળી જાય તો ટાઈમસર પૂગે જઈએ. તે હું ને હગો બે જઈએ અને એમાંથી મારે મા ને મારા બાપુ આવે તે અમે શેરી જવાના હે ને રસ્તામાં ત્રણ ચાર ઠેકાણે જવાનું હે, તે વિચારીએ પૂગીએ કે ન પૂગીએ એવું હે. તો ખવડાવ પીવરાવી લીધું, ઢોરનું બધું કરી લીધું, ખાઈ પીએ લીધું, રિયાને ખવડાવ પીવરાવી લીધું ને એ બસ ફ્રી થઈ ગયા હતા તે જતા હતા. તો હારું હાલો આપણે જઈએ અને જોઈએ થોડો ઘણો વિડીયો ઉતારી. બધાયની બહુ જ ઈચ્છા હોય વિડીયામાં આવવાની, પણ માઇકને પિનને બધું સેટલમેન્ટ કરી લા મારું ભેગું થતું ન હોય, એટલે પછી જેટલું માણસ આવે હકતા હોય એટલે અમને લેતી હોય, ન આવે હકતા હોય એને થોડુંક માફ કરી દીજો. અને તમારો બહુ જ મસ્તીનો સપોર્ટ હે અને બહુ મણી હું જ્યાં લગ્નમાં ને જ્યાં ને તો મણી એટલું માણસ ભૂટકે ને એટલે મણી હે ને આ વાલી કરે ને સારું લાગે કે વાત જ કરો માઈ. એટલે એવું હે તો સારું હાલો હવે આપણે જઈએ લગ્નમાં. બાપુ અસલના તૈયાર થઈ ગયા, ગાડી કાઢી લીધી, અમે પૂગે હે ને બાપુ.
હમ.
હા, આજ રાણાવાવ જાઉં વારણામાં બે ત્રણ કામ કરવાના હે. ને મેં મારા માનું ઓઢણું ઓઢ્યું હતું એક દી કારીને ઓલે હે ને મેં મારા માનું ઓઢણું ઓઢી લીધું હતું. આજ મારા માઈ પાછું નવે નવું લીધું, પણ પહેલાં મુહૂર્ત મેં કર્યું.
થઈ ચાલુ.
આજ મારી માઈ અસલ નહીં લાગે, મારું ઉપારી લાગે.
હે. હા.
મારી માની માં છે રહોડું ને રૂપારું એની હે ને ફૂદડાનું મેસિંગ થાય.
કાપડું તો પડ્યું હોય, સીવવા નાખ્યું પણ આવ્યું નહીં.
હા, હીવવા તો દેવાય કે ભલિયા પાસે દીધલ હે હીવવા, પણ આવ્યું નથી હજી.
હા હા.
મારા ઓઢણા કાપડા બે મેં મારા બે જ લીધા હતા કારીને, એટલે પછી મારા માઈએ લીધું હતું એ મેં ઓઢે લીધું. મારી માં કે તું પહેલાં ઓઢ લે પછી હું ઓઢ લે, મારે કાંઈ આવે ગયું તો સેડા કરાવવા દેવા જોઈએ ને. હાલો તો એ
રેડી. દેવાય કે હાસણા માસણા.
હા, આજે હાહુ જમાઈ થોડું થોડું મેસિંગ કર્યું. કાં ગો તમે?
થઈ ગયું બધાયનું?
હે
ઢોરનું રેડી થઈ ગયું ડોલ?
ઢોરનું તો મેં નાખ્યું તાર વાટ જો જો મગોટાનું પછી.
હા,
મેં કીધું ડોહો નાખીએ, માઠિયું નાખ્યું, મગોટું નાખ્યું. મેં કીધું ડોહાને વાટ જોઈએ જ રાખી, મેં કીધું ડોહો ભરે છે. પછી ડોહો.
તો મારી મા હે ને રૂઘાને પાણી મૂકવા ગઈ તે પાણી હા એમાં બેહે ગો. હા, એ તો તમે ભાગ્યું તારે હું વિડીયો ઉતારા. અમાર ફોઈત્રી હે ને કારુક ના કહેતા હતા કે વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, બધી બાઈઓ ભાગવાનું.
નીકળે ગઈ પાછી.
ફોઈત્રી એ ફોઈત્રી,
આવું ભી જો.
હા
વિડીયો ઉતારવો હે બિચારી બે.
હા, બે હો ઘડી ખત હરખ્યું છે ને પછી.
હા, કોઈ વિડીયોમાં આવે.
હા,
જા જા.
આ હે ને અમે વારણામાં આવ્યા ને ન્યા હે ઉપર બધી બપોરે જમે ને પછી નીકળ્યા. હા, બેહવા હાટુ. મારી માં ને જો ફોઈ દીકરી બે બેઠી, ઓલી એની ફોઈ હે હાડી વાળી હે ઈ. માં તમે બધી ફોઈ દીકરી તો હરખી જ છે ને? હા,
કોઈ જરાક ગયો ભાત મોટી
મોટિયું હે. હા હા હા,
તારી માં પરવારે ગઈ હતી, પરવારે ગઈ, લાખી
વિડીયો જોવે ત્યારે
બધ હા
પરવારે ગઈ ને અમે આજે ફૂયું પરવારી ગઈ.
બધી ઓળખીએ કે આ છે એ બધી ઓળખીએ.
હા. અને આઈ મેં મિત્તલની હગાઈમાં વિડીયો ઉતાર્યો હતો ને તો બહુ મને ફોન આવ્યા હતા તમારા બહારથી કોક હે ને.
અમારા ઇંગ્લેન્ડ વાળા મારે તું ના ઉતારે ગઈ હતી, આવ્યો તો ફોન કે મેં મારા ભાઈ ની ભોજાઈ ની મેં તાર જોયા નું તાર રાજી થઈ કે હાવ કે વાડી કે ઝાડવા જોવા હતા કે તમને નહીં થતા કે આ વાડી વિશે કે મને હું કાયમ વિડિયા જોવા હે ફોનમાં કહેતી હતી પાછી મને.
હા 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 હા. અને અમારા આજ માકિયાની બેનપણી નેતા આવી કારી એકલી થઈ ગઈ. મા
એ આંગે તો એની દીકરી નથી આવી, માતા આવે.
હું હે ને લાખિયાની દીકરી હે ને કારી હે ને માકિયાની દીકરી હે, એટલે હે ને યાદ નેતા આવી
આજે પરવાર ને બિચારી
આજે એને પરવા ને.
એક તેરા બિચારી હતા ઈ પણ નાખી આવી.
હા
કે આપણે લાખી એને લે જ જાઉં રાતી હે મેં કે મને ત્યાં કેવો ના પડે તો મેં કે ત્યારે કે ચડી ગઈ કે ન આવો તો મારો લે મેં કે તો તારે કે મારે ન થાય કે મારે મેં કે મને ત્યાં કેવો ના થાય કે તું આવી ગઈ મેં તમારા પપ્પા મારે
ના માર પાસે હતી. હે
મેં કે કેવું ના પડે કોઈ નહીં આવે. તારી કે
હા, બેન ભેગી ઉતારા નણંદ ભોજાઈની. હા, માર એ મીની રૂડી ફોઈની વિડીયો જોવા જોઈએ, તારે વિડીયો જોવા જોઈએ માં. કીણો
આમ છે મિત્તલને આવડે.
હા,
આ રેખાબેન આવડતું.
એ તો એ તો ખાય એને પરમિશન હે, કોઈની વાત નહીં સાંભળવાની પૂરું.
કેન લા હો. હમ એવું થાય. એના બે બે ત્રણ દી થયા વિવાહ કરીએ ને આણા બે ના જ વિવાહ કરીએ. આજાણું મિત્તલનું હે ને વારણું હે ને તે અમે વારણામાં આવ્યા અને આણા કાલે વારણું હતું ને આગલે દિન જાન હતી, જાનમાં હું નહોતી ગઈ પણ વારણાને દી પછી ગયા હતા મિત્તલની જાનમાં વારણું બે કર્યું. <laughs> એટલે બે મસ્ત દુલ્હન હે બે અટાણે ત્યાં ને સરસ લાગે. મિત્તલ બહુ સોલિડ લાગે. હાલો હાલો એ તમને કર્યો. અને ખૂબસૂરત એકદમ સરસનું બધું જો આ હે ને અમે રાણાવાવથી ટોલ ટેક્સ છે ને એનાથી થોડુંક એક આગળ જ છે. અને આ નગવા તેને હમણાં જમીન લીધી, મને કે ચાર છ મહિના થયા હે. ને મારી માં ધીરે ધીરે ઉતરે. હા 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 પાંચ પાંચ જણા હે. ને આકો રહે ને અસલના બકાલા ને એવા અસલ વાવ્યું.
હમાઈ જાવ નહીં હમાઈ જાય એમાં. ના સંજય ને મણકી મોહી ત્રણ ત્રણ ને દેવી મોહી ચાર ને ઉસી પાંચ ને ઉસી કાકો સો થાય. હમે જાવ. કામ મંજુઆઈ એ અહીં આવે.
મંજવાઈ ક્યાં આવે? આ આવે. હા મણકી પીએ ને વાહે રે ગઈ. કાં
નકર મણકી નૂતરું હે.
મામા માર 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 મામો જોવે ગપસપ કરે.
હા, હાલો, રમકડા આટું જાય છે. હા, રમકડા આડા આવી. આવજે માઈ હો, તું ફોન કરજે. પરવારે નાખી. આવજે, ધ્યાન રાખજે, ના ધ્યાન રાખજે હો.
રમકડું લેવાનું છે.
હું નથી પહેરતી. એ કે સંપલ હું નથી પહેરતી.
રમકડા છે ને અહીંયા બાજુમાં હોય કોઈ.
હા, એ બજારમાં નાખી લઈ.